India 9 News, Mirror of Truth.
Anjar તાલુકાની સીમમાં ભૂમાફિયાઓ દ્વારા ગોચર અને સીમતળની જમીનમાંથી ખુલ્લેઆમ થતી ખનીજ ચોરી બંધ કરવા નાયબ કલેક્ટર શ્રી અંજાર અને ખાન ખનીજ વિભાગ પૂર્વ કચ્છ તેમજ મામલતદાર શ્રી અંજારને એસડીપીઆઈ કચ્છ જિલ્લાના પ્રમુખે લેખિત ફરિયાદ કરી. અંજાર તાલુકાની સીમમાં વહીવટી તંત્રની મીઠી નજર હેઠળ ખુલ્લેઆમ ચાલતી ખનીજ ચોરી. અંજાર તાલુકાના મોટી નાગલપુર ગામની સીમમાં ભૂમાફિયાઓ દ્વારા ખુલ્લેઆમ ખનીજ ચોરી કરવામાં આવે છે, ત્યારે વહીવટી તંત્ર આંખ અને કાન આંખ આડા કાન કરે છે. ત્યારે અંજાર તાલુકાના મોટી નાગલપુર ગામની ગોચર, સીમતળ, પડતર જમીનો પર મોટાભાગે ભૂમાફિયાઓ કબજો જમાવીને બેઠા છે, ત્યારે ભૂમાફિયાઓ દ્વારા ખુલ્લેઆમ ખનીજ ચોરી કરવામાં આવે છે અને રોયલ્ટી વગર રોડ પર ખનીજ ભરેલી ખુલ્લેઆમ ચાલતી ઓવરલોડિંગ ટ્રકો સામે પોલીસ વિભાગ અને ખાન ખનીજ વિભાગ સાથે આરટીઓ દ્વારા પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી હોય તેવું દેખાતું નથી. ત્યારે ખનીજ ચોરી કરતા તત્વોને ખુલ્લું મેદાન મળી ગયું છે, જેમાં ક્યાંક ને ક્યાંક ખનીજ વિભાગની મમતાભરી નજર હોય તેવું પ્રતીત થાય છે. જેથી સાહેબ શ્રી, અમારી નમ્ર અરજ છે કે અંજાર તાલુકામાં મોટી નાગલપુર ગામની સીમમાં ખનીજ ચોરીને રોકવા ભૂમાફિયાઓ સામે કોઈની શરમ રાખ્યા વગર તાત્કાલિક ધોરણે ધાક બેસાડતી કાનૂની કાર્યવાહી કરવામાં આવે અને તમામ મિશનરી જપ્ત કરી કડક કાર્યવાહી કરવામાં SDPI, Social Democratic Party of India જિલ્લા પ્રમુખ રોશન અલી સાંધાણી દ્વારા વિવિધ વિભાગોને લેખિત ફરિયાદ આવી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, અંજાર, કચ્છ.
જય ભારત, જય સંવિધાન. આજે સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા ખાણ ખનીજ વિભાગ અને નાયબ કલેક્ટર સાથે આપણે અંજાર મામલતદારશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે અનુસંધાને કે મોટી નાગલપર સીમમાં હાલમાં ઘણા ટાઈમથી જે ખનીજ ચોરી ચાલુ છે અને અનલીગલી જે લીજુના નામે એમાં ખનીજ ચોરી કરવામાં આવે છે, એ બાબતે અમે ભૂશાસ્ત્રીશ્રીને મૌખિક અને ટેલિફોનિક દ્વારા જાણ કરવામાં આવેલ છે, પરંતુ હાલમાં કોઈ એવી કાર્યવાહી કરવામાં આવેલ નથી. થોડા સમય પહેલાં પણ એના બાબતે જે અમે રજૂઆત કરી હતી અને જે રજૂઆતને કે ભાઈ ક્યાં ને ક્યાં અમને એવું પ્રતીત થાય છે કે ડુપ્લિકેટ રોયલ્ટી પણ ચાલે છે, જે અનુસંધાને તપાસ કરવામાં આવી હતી, એમાં એક બે ગાડીને જે પકડાવી એના બાદ ફક્ત એ ક્યાં ને ક્યાં ફોર્માલિટી કાગળ ઉપર થઈ હોય એવું અમને પ્રતીત થઈ રહ્યું છે. જે બાબતે અમે આજરોજ ફરી લેખિત ફરિયાદ કરી છે અને એની નિષ્પક્ષ તપાસ કરવા માટે અને તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે અમે જે રજૂઆત કરી છે એને ધ્યાને રાખી નાયબ કલેક્ટર સાહેબ શ્રી અંજાર, મામલતદાર સાહેબ શ્રી અંજાર અને ભૂશાસ્ત્રી શ્રી પૂર્વ કચ્છને તો અમારી આપ સાહેબ શ્રીને નમ્ર રજૂઆત સાથે છે કે મોટી નાગલપર ગામની સીમમાં જે ગૌચર અને સીમતળ અને પડતર જે જમીન છે એને આ ખનીજ માફિયાઓ જે નસ્તો નાબૂદ કરી રહ્યા છે એ જમીનને બચાવવામાં આવે અને પર્યાવરણને જે નુકસાન થઈ રહ્યું છે એ પણ બચાવવામાં આવે. એમની સાથે જે ગેરકાયદેસર જે ખનન થઈ રહ્યું છે એના સામે કાયદેસરની કાર્યવાહી કરી એના મશીનરી અને એના તમામ સાધનો જપ્ત કરી ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવે એવી અમારી રજૂઆત છે. જય ભારત, જય સંવિધાન.